ભારતીય બનાવટના વિદેશી દારૂની 67,684 બોટલ ઉપર બુલડોઝર ફર્યું. આણંદ ડિવિઝન હસ્તકના અલગ અલગ સાત પોલીસ સ્ટેશનોમાં તથા આણંદ રેલવે પોલીસ સ્ટેશન સહિત ગુનામાં પકડાયેલા 1,69,72,654 મુદ્દામાલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. આણંદ પોલીસ દ્વારા બેડવા ગામની સીમમાં 1,69,72,654 રૂપિયાના ભારતીય બનાવટના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવ્યો છે. આણંદ ડિવિઝન હસ્તકના આણંદ રૂરલ, આણંદ ટાઉન, વિદ્યાનગર, વાસદ, ખંભોળજ, ભાલેજ, ઉમરેઠ તેમજ રેલવે પોલીસ સ્ટેશનોમાં છેલ્લા 6 માસ દરમિયાન ગુનામાં પકડાયેલા ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાનો હુકમ નામદાર કોર્ટમાંથી મળ્યો હતો. આ હુકમના આધારે કમિટીના અધ્યક્ષ અને આણંદ સબ ડિવિઝનલના મેજિસ્ટ્રેટ ડોક્ટર મયુર પરમાર તેમજ કમિટીના સભ્ય આણંદ ડિવિઝનના વિભાગીય પોલીસ અધિકારી જે.એન. પંચાલ તથા કમિટીના સભ્ય અને આણંદ જિલ્લાના નશાબંધી અને આબકારી વિભાગના અધિક્ષક ડીજે વનાણી તથા આણંદ ડિવિઝનના તમામ પોલીસ સ્ટાફની હાજરીમાં આજરોજ આણંદ તાલુકાના બેડવા ગામની સીમમાં આવેલા એક્સપ્રેસ હાઈવે નજીકની સરકારી જગ્યામાં ભારતીય બનાવટના વિદેશી દારૂ ઉપર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. આશિષ મહેતા, નડિયાદ.
આજરોજ આપણા કાર્યક્ષેત્રમાં જેટલા પણ ઇલીગલ લીકર્સ સીઝ કરવામાં આવ્યા હતા પોલીસ અધિકારીઓ દ્વારા, તેઓ આણંદ સબ ડિવિઝનના સાતે સાત પોલીસ સ્ટેશન તથા રેલવે પોલીસ સ્ટેશનમાં જેટલો પણ ઇલીગલ લીકર સીઝ કરવામાં આવ્યો હતો, તેનો આજે નિયમ અનુસાર નાશ કરવામાં આવેલો છે. કુલ 1 કરોડ 70 લાખ ના મુદ્દામાલનો આજે નિયમ પ્રમાણે નાશ કરવામાં આવેલો છે.
નાશ કરવામાં આવ્યો છે, શું છે વિગત?
આણંદ જિલ્લાના આણંદ ડિવિઝનના સાત પોલીસ સ્ટેશન તથા આણંદ રેલવે પોલીસ સ્ટેશન મળી કુલ રૂપિયા 1 કરોડ અને 70 લાખ જેટલા ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાનું આયોજન આજરોજ કરવામાં આવેલું છે. પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ નામદાર કોર્ટમાંથી આ મુદ્દામાલ નાશ કરવા માટે ઓર્ડર મેળવી સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ શ્રી, પ્રોહિબિશન અને એક્સાઇઝના અધિકારી શ્રી તથા અન્ય અધિકારીઓની હાજરીમાં આજ રોજ ચીખોદરા પાસે આ દારૂનો નાશ કરવાનું આયોજન કરવામાં આવેલું છે અને આ પ્રોહિબિશનનો મુદ્દામાલ નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી વિધિવત રીતે એસઓપી પ્રમાણે નાશ કરવામાં આવેલ છે.
સાહેબ, કયા કયા પોલીસ સ્ટેશનના ગુનામાં પકડેલો દારૂ હતો?
આણંદ ડિવિઝનના આણંદ ટાઉન, આણંદ રૂરલ, વિદ્યાનગર, વાસદ, ભાલેજ, ઉમરેઠ, ખંભોળજ તથા આણંદ રેલવે પોલીસનો આ મુદ્દામાલ છે. જુલાઈ 2025 સુધીના સમયગાળા દરમિયાન જે કબજે કરવામાં આવેલો છે, તે તમામ ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવેલ છે.